એ પણ એક સેવા જ છે. તો કોઈ એવી પરફેક્ટ પરિભાષા નથી હોતી, પણ સમય દેવો પડે એ બહુ મહત્ત્વની વાત હોતી હોય છે. કોઈ પણ વ્યક્તિ, માનો કે તમે તમારા ફિલ્ડના માસ્ટર છો, તમારી પાસે જ્ઞાન છે, તમને એ વસ્તુ તમે નોલેજ મેળવ્યું છે અને કોઈ તમારી પાસે વ્યક્તિ આવે છે જેમને તમે આપી શકો છો, એમાં તમારો કોઈ અહમ નથી, તમારો કોઈ એવો ભાવ નથી કે આમાં હું જ કરી શકું છું, મારી સિવાય કોઈ કરી ના શકે. જ્યારે એ ભાવ શૂન્ય થઈ જતો હોય છે ત્યારે હરેક વ્યક્તિ કંઈક ને કંઈક સેવાની સાથે જોડાયેલો હોતો હોય છે. અને ખાસ
અચ્છા, હવે એક આવું કાર્ય કરતા કરો છો તમે ઘણા વર્ષોથી, કોઈ વખત એવું બન્યું કે એવું થયું હોય કે યાર આ કામ ટફ થતું જાય છે દિવસે ને દિવસે, એવા લોકો, કારણ કે આપણે જેટલું વધારે જોઈએ, તમે જે કિસ્સો કીધો હમણાં કે પગમાં જીવડા પડી ગયા હતા, આવા કિસ્સાઓ જ્યારે જોવા મળે એટલે આપણું એક માનવ હૃદય પણ એ વખતે દ્રવી ઉઠે.
જી.
આવો કિસ્સાઓ જોઈને ઘણી વખત એવું થતું હશે કે બહુ દુઃખની લાગણી અનુભવ થાય. એવા સિચ્યુએશનમાં પોતાની જાતને કઈ રીતના ઓવરકમ કરો છો કે યાર હવે અહીંયા હિંમત રાખીને અત્યારે આમને લઈ જવા છે, આમને સારું કરવું છે?
બસ મારા માઇન્ડની અંદર તો હું એવું જ વિચારું છું કે જે પરિસ્થિતિ સાથે લોકો જીવે છે, જ્યારે એન્ડમાં એમની પરિસ્થિતિ એવી હોય છે જેમની પાસે લોકો ઊભા નથી રહેતા, એમનું ટોયલેટ, એમને પેશાબ, એમની કપડાની સ્થિતિ, ઘણા ટાઈમથી નાયા ના હોય, ગરમી, મોટા મોટા વાળ થઈ ગયા હોય, જે સમજી લો ને કે એક પ્રકારની કચરા પેટી જ હરતી ફરતી છે. પણ મારા માઇન્ડની અંદર એવું વિચારું છું મેં કે ભાઈ હું કદાચ જો એમને મારો પોતાનો ટાઈમ 1 કલાક આપીશ, અડધી કલાક આપીશ, તો કદાચ એમાંથી જો એ ટાઈમ આપીને જો એમને એક નવું જીવન સુગંધિત મળશે તો એ અનબિલિવેબલ છે. ને એમને જે માનો કે આજે કોઈ વ્યક્તિ મને એવા મળ્યા છે જેને અમે પ્રભુજી કહીએ છીએ, તો કદાચ આજે મારો ટાઈમ મેં એને આપ્યો, એમના જીવનમાં પરિવર્તન આવ્યું અને સાફસૂફ કર્યું, અને એ જે રાતની જે એમને ઊંઘ આવશે જે સંતોષકારક હશે, જેમના શબ્દો થકી આપણે વર્ણન ના કરી શકીએ, જે એટલા વર્ષોથી હેરાન થતો હતો સડનલી કોઈ વ્યક્તિગત રૂપે આવી અને કોઈ આવી રીતે કરીએ છે અને પછી એમને જો ઓચિંતાનું એટલું પરિવર્તન આવી શકે છે સમય આપીને, તો હું એવું માનું છું કે એ કદાચ બધા જ લોકો કરી શકતા હોય છે.
અચ્છા, એક એવી વાત છે કે શક્ય હોય ત્યાં સુધી લગભગ લોકો ઈચ્છે છે કે અમે આવું સામાજિક કાર્ય કંઈકનું કંઈક કરીએ. ઘણી વખત સમયના અભાવે, ઘણી વખત કોઈ આળસના લીધે, ઘણી વખત એવા કોઈ વિચારોના લીધે ઘણા લોકો નથી કરી શકતા હોતા. ભાવ હોય છે અંદર ઊંડો ઊંડો, પણ કરી શકતા હોતા નથી. એવા લોકોને જો સામાજિક કાર્ય કરવું હોય તો તમારા મતે શું કરી શકાય?
મેં તમને શરૂઆતમાં જ વાત કરી કે સેવાની કોઈ પરફેક્ટ પરિભાષા નથી કે આને આપણે સેવા કહી શકીએ. કોઈ પણ વ્યક્તિ, માનો કે તમે તમારા ફિલ્ડના માસ્ટર છો, તમારી પાસે જ્ઞાન છે, તમને એ વસ્તુ તમે નોલેજ મેળવ્યું છે અને કોઈ તમારી પાસે વ્યક્તિ આવે છે જેમને તમે આપી શકો છો, એમાં તમારો કોઈ અહમ નથી, તમારો કોઈ એવો ભાવ નથી કે આમાં હું જ કરી શકું છું, મારી સિવાય કોઈ કરી ના શકે. જ્યારે એ ભાવ શૂન્ય થઈ જતો હોય છે ત્યારે હરેક વ્યક્તિ કંઈક ને કંઈક સેવાની સાથે જોડાયેલો હોતો હોય છે. અને ખાસ કરીને અમે જે કરી રહ્યા છીએ હાલમાં, જે અત્યારે તો ઓલ ઓવર ઇન્ડિયામાં ઘણી બધી યુટ્યુબ ચેનલના માધ્યમથી લોકો અત્યારે ધીમે ધીમે સ્પ્રેડ કરી રહ્યા છે અને અમને આનંદ પણ થાય છે કે એ વાતનો કે લોકો આમાંથી શીખે છે અને દરેક વ્યક્તિ પોપટભાઈ બને છે. એટલે દરેક વ્યક્તિને સમય તો આપવો જ પડશે.
અમે કાલે કેસ લીધો તો એક દાદીમા હતા જે બિચારા ઘણા વર્ષોથી એક જગ્યા પર સ્થિર થઈ ગયા હતા, જેમનું માઇન્ડ પણ ડિસેબલ થઈ ગયું હતું, એમની પાસે લોકો જવા માટે રેડી નહોતા. પણ કંઈક ને કંઈક અમે અમારી પોતાની 2 કલાક આપી એટલે કંઈક એમનું પરિવર્તન આવ્યું. એટલે એ જ વ્યક્તિની પાસેથી ઘણા બધા પૈસા નીકળ્યા. લોકો એમને પૈસા આપીને જતા હતા કે ચાલો ભાઈ 100 રૂપિયા હાલે, 5 રૂપિયા હાલે, પોતપોતાની કેપેસિટી પ્રમાણે. તો ઘણા બધા લોકોની માનસિકતા એવી પણ હોય છે કે ચાલો પૈસા આપીને આપણે સેવા કરી દીધી, પણ એકચ્યુઅલીમાં એવું હોતું નથી. સમય તો દેવો જ પડે છે. કોઈ પણ ફિલ્ડની અંદર હો તમે, અત્યારે આપણે અહીં બેઠા છીએ તો તમે પણ તમારો ટાઈમ આપો છો, એટલે ભલે એનાથી મારી વાત કોઈક સાંભળશે, એના જીવનમાં કંઈક એ ઉતારશે, તો એ પણ એક સેવા જ છે. તો કોઈ એવી પરફેક્ટ પરિભાષા નથી હોતી, પણ સમય દેવો પડે એ બહુ મહત્ત્વની વાત હોતી હોય છે.